નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધોરાજી એસટી ડેપો ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે તુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ સાથે ધોરાજી ડેપો દ્વારા સંકલન કરી ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં in charge depot manager Yuvrajsinh B Jadeja, ATI Hardevsinh Vaghela, Prakashbhai B Galoriya, Vishalbhai તથા હોસ્પિટલના વહીવટી કર્તા જુનેદભાઈ પલ્લા, કેન્સર સર્જન ડોક્ટર રવિન્દ્રસિંહ રાજ, આંખના ડોક્ટર ધડુક સાહેબ, ચામડીના ડોક્ટર ચિરાગ પરમાર તેમજ ફિઝિશિયન ડોક્ટર રશીદ વાંચસા ઉપસ્થિત રહેલ અને ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, વહીવટી અને મિકેનિક સાઇડના કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટર સહિતના કર્મચારીઓએ લાભ લીધો હતો.
મારું નામ જુનેદ પલ્લા છે. હું શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલનું મેનેજમેન્ટ કરું છું. આજરોજ શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલ જુનાગઢ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી એસટી ડેપોના કર્મચારી માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ બંને હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરો, જેમ કે કેન્સર સર્જન, આંખના સર્જન, સ્કિન સ્પેશિયાલિસ્ટ, ફેમિલી ફિઝિશિયને પોતાની સેવા આપેલી છે. અને આ કેમ્પમાં દરેક એસટી એમ્પ્લોયીનું હાઇપરટેન્શન એટલે કે બીપી, ડાયાબિટીસ, આંખની તપાસ અને કેન્સરની તપાસ કરવામાં આવશે.
હું Yuvrajsinh B Jadeja, traffic inspector, Dhoraji depot. ST વિભાગ અને હિમાલયા હોસ્પિટલ જુનાગઢ અને તુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી ડેપો ખાતે કર્મચારીઓનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા આંખની તપાસનો કેમ્પ અને બીપી ડાયાબિટીસનો કેમ્પ તમામ સર્જનોની ઉપસ્થિતિમાં અહીંયા રાખવામાં આવેલ છે. અને અહીંયા કર્મચારીઓના આરોગ્યની તપાસણી, ડાયાબિટીસ, કેન્સર વિભાગ, આંખના સર્જન અને જનરલ સર્જન બધાની અહીંયા અત્યારે સારવાર અમને મળવા પામેલ છે.
કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ કરાયું. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું. બનાસકાંઠા જિલ્લામાં આગામી 26મી જાન્યુઆરી અને પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના બોરુ ખાતે યોજાનાર છે, જે અંતર્ગત 24મી જાન્યુઆરીના રોજ કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનો રિહર્સલ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કલેક્ટર વરુણકુમાર બરનવાલે તિરંગો ફરકાવી ધ્વજારોહણ કાર્યક્રમની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો તેમજ પરેડ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસની વિવિધ 9 પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ હતી, તો શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના બાળકો દ્વારા બેન્ડનું નિદર્શન કરવામાં આવ્યું હતું. રિહર્સલ અંતર્ગત પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહેલ જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા.
જેમાં ગરબો, લેઝિમ ડાન્સ, પ્રાચીન ગરબો, ઝાંસીની રાણી કલાકૃતિ, તલવાર ડાન્સ સહિતના વિવિધ કાર્યક્રમોએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો ડોગ શોમાં ડોગ હેન્ડલર દ્વારા વિવિધ આદેશોનું પાલન કરતા ડોગ અને હોર્સ શોમાં અશ્વરોહક દ્વારા કરાયેલ દિલધડક કરતબોએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરા તાલુકાના વાલેર ધામે શ્રી સુંદરપુરી મહારાજની શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મોટી સંખ્યામાં સંતો, મહંતો અને લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા વાલેર ધામે આવી પહોંચ્યા હતા. ધાનેરા તાલુકાના પવિત્ર વાલેર ધાનેરા શ્રી સુંદરપુરી મહારાજના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા ઉમટ્યા અને અલગ અલગ રાજ્યથી સંતો મહંતો પણ આ પ્રસંગે ભક્તોને આશીર્વાદ આપવા આવ્યા હતા. 4 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ધાનેરા તાલુકાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ પૂર્વ કેન્દ્ર મંત્રી હરિભાઈ ચૌધરી પણ આવ્યા હતા અને તેમજ અનેક રાજકીય આગેવાનો પણ વાલેર ધામે દર્શન કરવા આવી પહોંચ્યા હતા. તેમજ ધાનેરા તાલુકામાંથી લાખોની સંખ્યામાં ભાઈ બહેનો તેમજ બાળકો, યુવાનો શ્રી સુંદરપુરી મહારાજના દર્શન કરવા આવી પહોંચ્યા હતા અને આ તમામ લોકો માટે ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને 21 કુંડી હવનનું સુંદર આયોજન કરાવવામાં આવ્યું હતું અને સમગ્ર હવન યજ્ઞનું આયોજન શાસ્ત્રી ત્રંબકેશ્વર મહારાજ દ્વારા શાસ્ત્ર મંત્રોચ્ચારથી હવન યજ્ઞ કરવામાં આવ્યું હતું. તેમજ બાળકો માટે આનંદ મેળો પણ આવ્યો છે અને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે હજારો કાર્યકર્તાઓ કામે લાગ્યા છે અને પોલીસ દ્વારા પણ ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ધાનેરા નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ વાલેર ધામે મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ આગેવાનો અને સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને દાતાઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
ધામે સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે હવન યજ્ઞને અને તમામ સાધુ સંતો આજે મોટી સંખ્યાની અંદર, લાખોની સંખ્યાની અંદર ભક્તો જોડાયા છે. ત્યારે આજે સુખદેવપુરીજી મહારાજ આપણી સાથે જોડાયા છે, તમામ પ્રકારની વાત કરીશું. સુખદેવપુરીજી, આજે સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કાર્યક્રમનું કેવું આયોજન કરવામાં આવ્યું છે? ભક્તો કેટલી સંખ્યાની અંદર આવ્યા છે આજે અને કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
ભક્તો તો જે આપણા સેવક સંપ્રદાયના બધા જ બનાસકાંઠાના બોલાયા, 18 વરણ બોલાવીએ, તમામ આયા સુંદરપુરી બાપજીને ધારે અને તમામ સમાજનું સુંદરપુરી બાપજી ખૂબ જ ભાવ છે, ખૂબ જ પ્રજા આવી છે કે મારે કોઈ ગણતરી કરવી નથી. આજે યજ્ઞ ચાલુ હોય, આવતીકાલે વિજય મુહૂર્તની અંદર બાપજીના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને કાલે હોંજી માયાભાઈ આહિરનો પણ ડાયરો છે. આજે પણ અમારા નામી અનામી બધા કલાકારો પણ આવવાના છે, આપણે પેલા ચૌધરી કલાકાર પણ આવવાના છે. એટલે આપ સૌ સાંજે અને આવતે કાલે સવારે અને
देखिए, अभी थोड़ी देर में संतों का भंडारा आरंभ होगा। एक बार सभी लोग बोलेंगे बोल शंकर भगवान
હવન યજ્ઞનું આયોજન કેટલી હવન કુંડીનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારનું આયોજન છે?
21 કુંડી એક મીટર યજ્ઞ, 21 કુંડી રાખ્યો હોય અને ગાંધી એક સંતો એક એક લેવડાયા અંદર.
ચોક્કસથી કહી શકાય કે અહીંયા 21 કુંડીનું હવનનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર આપને બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા લાખોની સંખ્યાની અંદર આજે ભક્તો જોડાયા છે. આપ જોઈ શકો છો અહીંયા ભાઈઓ બહેનો અને આખા બનાસકાંઠાની પણ Gujarat માંથી પણ મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા માઈ ભક્તો જોડાયા છે. સુંદરપુરી મહારાજની અહીંયા જે શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સંતો મહંતો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને આ જે કાર્યક્રમની શોભા વધારી રહ્યા છે. ધાનેરા તાલુકાના વાલેર ધામે આવેલ સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે હવન યજ્ઞમાં 21 કુંડીનો હવન યજ્ઞ ચાલી રહ્યો છે. તેમાં તમામ ભક્તો અહીંયા જોડાયા છે. આપણી સાથે ત્રંબક શેર મહારાજના નેજા હેઠળ આ 21 કુંડીનો હવન ચાલી રહ્યો છે. કેવું આયોજન કરવામાં આવ્યું છે વાલેર ધામે સુંદરપુરી મહારાજના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠાનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હરિઓમ, જય સુંદરપુરીજી મહારાજ. વાલેર ગામની અંદર 4 દિવસીય એટલે કે 22, 23, 24 ને 25 જાન્યુઆરીના રોજ સુંદરપુરીજી મહારાજના નવનિર્માણ જે નૂતન મંદિર બન્યું છે એની અંદર ભગવાનની સ્થાપના પ્રતિષ્ઠા મહોત્સવનો આ કાર્યક્રમ છે. આજે અહીંયા જે 21 કુંડી યજ્ઞ છે એની અંદર યજમાનો દ્વારા અને બ્રાહ્મણોએ મંત્રો દ્વારા આજે લગભગ મહામૃત્યુંજયની 1,11,000 આહુતિઓ આપી છે વિશ્વ કલ્યાણ માટે. દરેકના ઘરમાં, ગામમાં, દેશમાં સુખ શાંતિને સમૃદ્ધિ વધે એના માટેનું આયોજન છે. અને આપણા વર્તમાન સંત શ્રી સુખદેવપુરીજી મહારાજ એમણે સુંદર મજાના આયોજન કર્યું છે. સંતો, મહંતો, ગ્રામ લોકો આજે ઉમટી પડ્યા છે. આજે એક નાનકડો કુંભ મેળો, મિની કુંભ જે કહેવાય એવા મેળાનું સુંદર આયોજન થયું છે અને એની તમામ ભક્ત લોકો આવી અને સુંદરપુરીજી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અને ભોજનનું પણ વિશેષ એકદમ વ્યવસ્થા કરવામાં આવી છે અને લોકો પ્રસાદ પણ લે છે અને ખૂબ આનંદથી આ કાર્યક્રમને નિહાળી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. જય સુંદરપુરીજી મહારાજ.
સુંદર ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 3 ટાઈમ આજે સાંજે, કાલે બપોરે. લોકો માટે શું કહેશો? લોકોને ક્યાં
ડાયરાનું આયોજન એટલે જ્યાં પણ આવો કાર્યક્રમ થતો હોય ત્યાં સત્સંગ જરૂરી છે. એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સાધુ કી ઓર મટે કોટી અપરાધ. તો ડાયરાનું આયોજન એટલે ભજન સત્સંગનું આયોજન છે અને એમાં ગામ લોકો ભજનનો પણ માહોલ માણી રહ્યા છે. કારણ કે જ્યાં અહીંયા બે કાર્યક્રમ ચાલે છે, સ્વાહા એટલે યજ્ઞ, સ્વધા એટલે ભોજન અને સત્સંગ, ત્રણેયનો ત્રિવેણી સંગમ જામ્યો છે અને લોકો એના માટે ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે.
ચોક્કસથી કહી શકાય કે અહીંયા લાખોની સંખ્યાની અંદર આજે એક મિની કુંભ મેળા જેવું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા લાખોની સંખ્યાની અંદર લોકો મહાપ્રસાદનું પણ અહીંયા મહાપ્રસાદ પણ લઈ રહ્યા છે. અને સુખદેવપુરીના નેજા હેઠળ આજે ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને આ સુંદર આયોજનનું મજા માણી રહ્યા છે અને લોકો દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા છે. મહેન્દ્ર સોલંકી સાથે દિનેશ પરમાર, DM news, Dhanera.
જય જલારામ મંદિર ભાભર અયોધ્યા ધામ શ્રી રામચંદ્ર ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભજન, સત્સંગ, સંતવાણી, દીપોત્સવ ઉજવી શ્રી રામચંદ્ર ભગવાનના ચરણોમાં સમર્પિત કરી સૌને મારા વાલા જય શ્રી રામ તેવું સેવક શૈલેષભાઈએ કહ્યું. જય જલારામ બાપાનું મંદિર સીએનજી પંપની સામે રાધનપુર હાઈવે ઇન્દિરાનગર ભાભર તેમની દીકરી કિંજલ દ્વારા અયોધ્યા રામ મંદિરનું સ્ટેચ્યુ બનાવ્યું અને આ સ્ટેચ્યુનું દર્શન કરવા આવેલ તમામ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। मेरे भारत का बच्चा जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय श्री राम, जय श्री राम, जय जय श्री राम। अयोध्या में आनंद भयो जय रघुवीर लाल की। अवध में आनंद भयो जय रघुवीर लाल की।
આનંદ ભયો જય રઘુવીર રામ કે,
जय रघुवीर लाल की, जय रघुवीर लाल की।
જય રઘુવીર રામ કે, જય રઘુવીર રામ કે.
भारत में आनंद भयो जय रघुवीर लाल की।
ભારત में આનંદ ભયો જય રઘુવીર રામ. જય સીતારામ, સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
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 રામ સીતારામ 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 જય સીતારામ.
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 રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
દિયોદર એપીએમસી ચેરમેન પદે ચૂંટણી યોજાઈ. એપીએમસીમાં ચેરમેન પદે માલજીભાઈ પટેલ નવા ચેરમેન બન્યા. પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભૂરિયા અને ઇન્ચાર્જ ચેરમેન પરાગભાઈ જોશીની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ. 19 ડિરેક્ટરો અને ભાજપના કાર્યકરોની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ. એપીએમસી ચેરમેન પદ તરીકે માલજીભાઈ પટેલની નિમણૂક કરાઈ.
ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી મારો મેન્ડેટ આપી મને બિનહરીફ આ માર્કેટ યાર્ડનો ચેરમેન બનાવ્યો છે, જેને મારી ફરજમાં આવતી તમામ જવાબદારીઓ હું સ્વીકારીશ અને એના માટે જે કોઈ મજૂરી કરવી પડશે, ભોગ આપવો પડશે, એ આપવા માટે હું તૈયાર.
આજે અમારી એપીએમસી દિયોદરની સભાપતિની એટલે કે ચેરમેનશ્રીની વરણી માટેની આજે મિટિંગ હતી, જેમાં અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વ અને જિલ્લાનું અને તાલુકાના નેતૃત્વએ અમારા ચેરમેન તરીકે માલાભાઈ સગરામભાઈ પટેલની નિમણૂક કરી અને એમને અમે સર્વસંમતિથી બધે વધાવી લીધા અને આજના અમે ચેરમેન તરીકે વરણી થઈ છે માલાભાઈની.
ડીસા નગરપાલિકાની સમિતિઓની નિમણૂક ન કરાતા રજૂઆત. પાલિકાના ભાજપના સદસ્યએ પ્રમુખ અને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી. ડીસા નગરપાલિકામાં વિવિધ સમિતિઓની મુદત 23 જાન્યુઆરીના રોજ પૂર્ણ થયેલ હોવા છતાં પાલિકા દ્વારા નવી સમિતિઓની નિમણૂક ન કરાતા ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના ભાજપના સદસ્યએ પાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીને લેખિત રજૂઆત કરી નગરપાલિકા અધિનિયમ હેઠળ મંજૂર થયેલ નિયમોનું પાલન કરવા તેમજ સામાન્ય સભા ન બોલાવવાના કારણો જણાવવા રજૂઆત કરી છે. ડીસા નગરપાલિકામાં બીજા ટર્મમાં પ્રમુખ તરીકે સંગીતાબેન દવે અને ઉપપ્રમુખ તરીકે શૈલેષભાઈ રાયગોરની નિમણૂક કરાયા બાદ કારોબારી સમિતિના ચેરમેન તરીકે ગોવિંદભાઈ માખીજાની નિમણૂક કરાઈ હતી. જ્યારે પાલિકાની અન્ય સમિતિઓની મુદત 23 જાન્યુઆરી 2024ના રોજ પૂર્ણ થતી હોવાથી જૂની સમિતિના મુદ્દાઓની મુદત પૂરી થયાની તારીખ પહેલા નવી સમિતિઓની નિમણૂક કરવા સામાન્ય સભા બોલાવવાની હોય છે, પરંતુ પાલિકા દ્વારા સમિતિઓની મુદત પૂર્ણ થઈ હોવા છતાં પણ નિયમો મુજબ નવી સમિતિઓની નિમણૂક કરવા સામાન્ય સભા બોલાવવામાં આવી નથી. જેથી આ બાબતે ડીસા વોર્ડ નંબર 3ના ભાજપના સદસ્ય રમેશ માજીરાણાએ પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી નગરપાલિકા અધિનિયમની કલમ 201 મંજૂર થયેલ નિયમોનું પાલન કરવા તેમજ સામાન્ય સભા ન બોલાવવાના કારણો જણાવવા લેખિત રજૂઆત કરી છે. જિંદગી કિંમતી છે, કાળજી રાખી વાહન સાવધાનીથી હંકારોનો સંદેશો આપવા ડીસામાં પોલીસ દ્વારા ટ્રાફિક સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ છે અને ટ્રાફિક પોલીસે દરેક વાહન ચાલકોને ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણ પાલન કરી અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટેનો પ્રયાસ હાથ ધર્યો છે. આ સપ્તાહ દરમિયાન પ્રજાને ટ્રાફિકના નિયમોની જાણકારી અને જાગૃતિ અંગે તથા ટ્રાફિકના ગુનાઓ અંગે સતત સભાન કરવા માટે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જલારામ મંદિર, એરપોર્ટ ચાર રસ્તા અને ગાયત્રી મંદિર પાસેથી પસાર થતા તમામ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણ પાલન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. દેશમાં હાલમાં વાહનોની સંખ્યા અનેક ગણી વધી ગઈ છે, તેની સાથે સાથે માર્ગ અકસ્માતો ખૂબ થાય છે, જેમાં અનેક વ્યક્તિઓ જાન ગુમાવે છે અથવા નાની મોટી ઈજાનો શિકાર બનતા હોય છે. ત્યારે આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસની સાથે સાથે દરેક વ્યક્તિને વાહન ચાલક ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરે તો જ અકસ્માતોની ઘટનાઓને અટકાવી શકાય. તે અંગે ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને પણ નમ્ર અપીલ કરી સમજાવ્યા હતા.
અમારો મુખ્ય હેતુ એ દર વર્ષે જે એક્સિડન્ટમાં લોકો મૃત્યુ પામે છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે અકસ્માતથી બચી શકાય છે. એટલે જે હેલ્મેટ પહેરે છે એમને ગુલાબ આપી આવકારવામાં આવે છે, સીટ બેલ્ટ પહેરે છે એમને, અને તમામને પેમ્પલેટ આપી જાગૃત કરવામાં આવે છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોતાનો જીવ પોતાના અને પરિવાર માટે બચાવવાનો મુખ્ય હેતુ છે પોલીસનો.
બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ ડીસા તાલુકાના જૂના ડીસા ગામની ઓચિંતી મુલાકાત લીધી હતી. ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી અરજદારોની રજૂઆત સાંભળી હતી. સરકારી કચેરીઓમાં આવતા અરજદારો અને લોકોની રજૂઆતો, પ્રશ્નોના યોગ્ય રીતે નિકાલ થાય છે કે કેમ અને કર્મચારીઓ પણ કેવી રીતે કામગીરી કરી રહ્યા છે તેની ચકાસણી કરવા માટે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે ડીસા તાલુકાની જૂના ડીસા ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને બંને કચેરીમાં કર્મચારીઓની કામગીરીની સમીક્ષા કરી તેમજ કેટલા અરજદારો આવ્યા છે, તેમના પ્રશ્નોનો યોગ્ય નિકાલ થાય છે કે કેમ તે અંગેની ચકાસણી કરી હતી. સાથે ગ્રામ પંચાયતમાં મફત પ્લોટ મેળવવા માટે આવેલ લોકો અને અરજદારોને રૂબરૂ મળી તેમની રજૂઆતો સાંભળી હતી અને આ મામલે અરજદારોના પ્રશ્નોના ત્વરિત ઉકેલ લાવવા માટે કર્મચારીઓને સૂચના આપી હતી.
આ અંગે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેએ જણાવ્યું હતું કે ડીસાના જૂના ડીસા ગ્રામ પંચાયત અને આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી. કર્મચારીઓની કામગીરીની સમીક્ષા કરી હતી. સાથે જ મફત પ્લોટ મેળવવા માટે અરજી કરેલા લોકો સાથે મુલાકાત કરી તેમની રજૂઆત સાંભળી અને ઝડપી નિકાલ માટે કર્મચારીઓને સૂચના આપી હતી. આ સિવાય સ્થાનિક લોકોએ બોગસ પ્રેક્ટિસ કરતા તબીબો અંગે રજૂઆત કરતા તેમની સામે પણ તપાસની કાર્યવાહી કરવાની બાંહેધરી આપી હતી.
ગામ જૂના ડીસામાં જે આકસ્મિક મુલાકાત કરવામાં આવી અને અહીંયા અરજદારોની જે વિભિન્ન અરજીઓ છે, જે મફત પ્લોટની અરજીઓ છે અને જે વિભિન્ન ગામના પ્રશ્નો છે એની ચર્ચા કરી છે અને અમુક સ્થળોની અત્યારે સ્થળ મુલાકાત પણ અમે લેવાના છે. કામગીરી જે છે એ ગ્રામ પંચાયતના તમામ સભ્યો દ્વારા અને જે તમામ સ્ટાફ છે એમના દ્વારા બહુ સારી રીતે કરવામાં આવી છે, બટ એમાં કઈ રીતે વેગ આવી શકે એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
સાહેબ, જુનાડીસા ગામમાં બોગસ ડોક્ટર અને બીએચએમએસ ડોક્ટર જે એલોપેથી પ્રેક્ટિસ કરે એના માટે શું પગલાં ભરશે?
એની પણ તપાસ જે છે ચાલુ છે અને એની પણ કઈ રીતે નિકાલ આવી શકે અમે સૂચના આપીશું.
એમાં ડિગ્રી વગરના બી ડૉક્ટર છે.
હા, ઠીક છે, અમે એની પણ તપાસ કરાવીશું.
Thank you.
પાલનપુરના કોઝી વિસ્તારમાં કારમાં આગ ભભૂકી ઉઠી હતી. જાહેર રોડ પર પસાર થઈ રહેલી કારમાં આગ ભભૂકતા અફરાતફરી મચી. ચાલુ ગાડી આગ ભભૂકતા વાહન ચાલકે બહાર કૂદીને પોતાનો જીવ બચાવ્યો. પાલનપુરનો વેપારી પોતાની સેન્ટ્રો કાર લઈ શહેરમાંથી હાઈવે તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન ઘટના ઘટી હતી. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. મોડે મોડે પહોંચેલા પાલિકાના ફાયર ફાઇટરે વધુ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ઉપર કુદરત હજુ પણ કોપાયમાન હોય તેવી પરિસ્થિતિ બની છે. અત્યાર સુધી અનેક કુદરતી સંકટનો સામનો કરી રહેલા ખેડૂતો હવે બટાટામાં સુકારા નામના સંકટથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સુકારા રોગના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોના માથે હવે સુકારાનું સંકટ ફરી રહ્યું છે. ગુજરાતમાં સૌથી વધુ બટાકાનું વાવેતર ડીસા અને બનાસકાંઠામાં થાય છે, જેમાં આ વર્ષે બનાસકાંઠામાં 52,000 હેક્ટર જમીનમાં બટાટાનું વાવેતર થયું હતું, જેમાં માત્ર ડીસામાં 36,000 હેક્ટર જમીનમાં ખેડૂતોએ બટાટા વાવ્યા છે. લગભગ 2 મહિના સુધી મહેનત કર્યા બાદ હવે બટાટાનો પાક તૈયાર થઈ જવા આવ્યો છે, પરંતુ સુકારા નામના રોગે ખેડૂતોને સંકટમાં નાખ્યા છે. વાવેતર કર્યા બાદ સતત વાતાવરણમાં થતા બદલાવને કારણે તો કેટલીક જગ્યાએ ઠાર અને કમોસમી માવઠાને કારણે બટાકાનું વાવેતર કરતા ખેડૂતો સુકારા નામની મુસીબતોનો સામનો કરી રહ્યા છે. વારંવાર વાદળછાયું વાતાવરણ અને કમોસમી માવઠાની અસરના કારણે હવે બટાટાના છોડ સુકારા નામના રોગના કારણે સુકાઈ ગયા છે. જે ખેતરો અઠવાડિયા અગાઉ લીલાછમ દેખાઈ રહ્યા હતા તે હવે સૂકા ભટ્ટ બની ગયા છે. અચાનક આવેલા સુકારા નામના રોગના કારણે બટાટાના છોડ સુકાઈને કરમાઈ જતા તેની સીધી અસર બટાટાના ઉત્પાદન પર પડી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ સાલે અંદાજે 52,000 હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર થયું છે. વળી વારંવાર સતત મંદી બાદ આ વખતે શરૂઆતથી જ બટાકાના ભાવ સારા હોવાના કારણે ખેડૂતોના ચહેરા ખુશીથી છલકાઈ રહ્યા હતા. જો કે કુદરતને ખેડૂતોની આ ખુશી પણ રાસ ના આવી અને ડીસા પંથકમાં છેલ્લા એક અઠવાડિયામાં જ સુકારા નામના રોગે ખેડૂતોની ખુશી પર પાણી ફેરવી દીધું છે. સુકારો રોગ દેખાતા જ ખેડૂતોએ દવાઓનો છંટકાવ પણ શરૂ કર્યો હતો, તેમ છતાં પણ ખેડૂતો પોતાના પાકને બચાવી શક્યા નથી.
મારું નામ ભૂપતજી હરિજી મકવાણા, ગામ કોટ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હવે આ 45 દાડાનું બટાકાનું વાવેતર અમે કર્યું છે. 45 દાડા દોઢ મહિનો શો છે અને સુકારાનો રોગ આવ્યો છે. પૂરું ખેતર આખું નાખું સાફ થઈ ગયું છે. એ સાઇઝ બનવાની નથી, પૂરતા ભાવ મળતા નથી, ખેડૂતોનું ઉત્પાદન મળશે અને નવા નવા રોગ આવશે. ખેડૂતોને કંપની તરફ જવાનો વારો આવ્યો છે, કારણ કે ખર્ચો બીજો કોઈ વળવાનો આમાં તો છે જ નહીં. આ તો પર નુકસાન, પૂરતું નુકસાન છે. તમે જોઈ લો, પૂરા ખેતરમાં પૂરું નુકસાન છે, એટલે ખેડૂતને મરવાનો વારો છે.
અમે બટાકાનું વાવેતર કર્યું છે, બરાબર. આ દોઢ મહિનાથી અમારે વાતાવરણના કારણે બટાકા બળી ગયા છે, બરાબર. એકદમ ખેતર લીલું છમ હતું, બરાબર, પણ વાતાવરણના પલટાના કારણે અમારે ખેતર એકદમ બળી ગયું છે. સાઇઝ પણ બની નથી, બરાબર. થોડી ઘણી સાઇઝ બની હોત તો અમને થોડા ઘણા પૈસા મળોત. નુકસાન તો બહુ વધારે છે, કારણ કે આમાં કંઈ ભાવતાવ મળવાના નથી, કોઈ વેપારી લેવાના પણ નથી, બરાબર. આ ફેંકવાના વારા છે અમારા માટે.
દિયોદર એપીએમસી ચેરમેનની ચૂંટણીમાં બિનહરીફ વરણી કરાઈ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર એપીએમસી માર્કેટના ચેરમેનને લઈને ઘણો વિવાદ ચર્ચાસ્પદ બન્યો, ત્યારે ઈશ્વર પટેલે રાજીનામા આપ્યા બાદ ચેરમેન પદની ખાલી જગ્યા માટે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા 24/1/2024ના સવારે 11 વાગે એપીએમસીના ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જ્યાં પ્રદેશ ભાજપ મોવડી મંડળે જિલ્લા ભાજપ સંગઠને ભાજપ દ્વારા માલાભાઈ સગ્રામભાઈ પટેલનું મેન્ડેટ આપ્યું હતું. જ્યાં કોંગ્રેસ 6 સદસ્યો દ્વારા કોઈ ફોર્મ ના ભરાતા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી યોજાઈ, ત્યારે દિયોદર એપીએમસી ચેરમેન માટે એક જ ફોર્મ રજૂ કરાયું, જ્યાં માલાભાઈ સગ્રામભાઈ પટેલ ચૂંટણી અધિકારીએ ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ભાજપ શાસિત દિયોદર એપીએમસીના ચેરમેન તરીકે બિનહરીફ વરણી જાહેર કરાતા દિયોદર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા નવનિયુક્ત ચેરમેન માલાભાઈ પટેલને ફૂલહાર પહેરાવીને સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા હતા અને પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. દિયોદર એપીએમસી ચેરમેન પદ માટે બિનહરીફ વરણી કરાતા ભાજપના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેનના સમર્થકોમાં ખુશી જોવા મળી હતી.
એ ચેરમેન તરીકે બિનહરીફ મારી જે વરણી થયેલ છે, મારા તમામ બોર્ડ ડિરેક્ટરોની હાજરીમાં હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ આભારી છું. જેટલો આભાર માનું એટલો આભાર માનું અને આ માર્કેટનો સદાને માટે વિકાસ થાય, આ માર્કેટમાં કોઈ પણ તકલીફ વેપારી વર્ગને કે ખેડૂતને ના પડે એના હિતમાં.
આજે દિયોદર એપીએમસીમાં ચેરમેન તરીકેની જે માલાભાઈ એસ પટેલની વરણી કરવામાં આવી છે, તેમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશનું શીર્ષ નેતૃત્વ, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દિયોદર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મંડળ એમની જોડે ચર્ચા વિચારણા કરી અને તમામ ડિરેક્ટરોને વિશ્વાસમાં લઈ અને માલાભાઈને ચેરમેન તરીકે દિયોદર એપીએમસીમાં એમનો મેન્ડેટ આપેલો છે. આગામી સમયની અંદર માલાભાઈ આ માર્કેટનો વધારેમાં વધારે વિકાસ કઈ રીતે થાય અને આ વિસ્તારના ખેડૂતોને વધુમાં વધુ લાભ કઈ રીતે મળે એવા પ્રયત્નો કરશે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, ભારત માતા કી જય.
શું કહેશો?
ચૂંટણી અધિકારી એપીએમસી દિયોદર અને જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી બનાસકાંઠાના હોદ્દાની રૂએ દિયોદર એપીએમસીમાં આજરોજ એજન્ડા મુજબ 11:30 વાગે સવારે બધા ડિરેક્ટર ભેગા થયા હતા અને સભાપતિની ખાલી જગ્યા માટે આજે ઇલેક્શનની પ્રોસેસ હતી, જેમાં ઇલેક્શનના ફોર્મ માટે ત્રણ વાર પોકાર કરવામાં આવી હતી અને ઉમેદવારોને ઉમેદવારી પત્ર ભરવા માટે આવકારવામાં આવ્યા હતા. જેમાં ત્રણ વખત પોકાર કર્યા બાદ પણ એક જ ઉમેદવાર પટેલ માલાભાઈ સગરામભાઈએ એમણે પોતાનું જ ફોર્મ રજૂ કર્યું હતું અને અન્ય કોઈ ઉમેદવારે આગળ વધીને ઉમેદવારી નોંધાવી ન હતી. જેથી સભાના અંતે પટેલ માલાભાઈ સગરામભાઈને દિયોદર એપીએમસીના નવા સભાપતિ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી અને એજન્ડામાં આ સભાપતિની ચૂંટણીનો એક જ મુદ્દો હોવાના કારણે એમની સભાપતિ તરીકે વરણી થયા બાદ સભા પૂરી કરવામાં આવી હતી.
કેટલા સદસ્યો હાજર હતા?
તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હાજર હતા.
થરાદ રાજપૂત સમાજની કન્યા છાત્રાલય ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરાઈ હતી. થરાદ રાજપૂત સમાજની કન્યા છાત્રાલય ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરાઈ, જેમાં ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ, police base support centre, police station થરાદના રેખાબેન એલપીએ મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલાલક્ષી યોજનાઓ જેવી કે 181 helpline, C team, cyber crime helpline, વહાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી, મહિલા સશક્તિકરણ, દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત, મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરિવાજ દૂર કરવા જેવી માહિતી આપી. ત્યારબાદ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂતે દીકરીઓ માટે શિક્ષણ જરૂરી છે અને ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ આરોગ્ય વિશે તેમજ ઉત્તમભાઈ માળી એડવોકેટ કાયદાકીય માહિતી આપી. આ કાર્યક્રમમાં મહેમાનને શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ડીડી રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડોક્ટર રીતેશ પ્રજાપતિ, કાનજીભાઈ પ્રમુખ રેખાબેન પરમાર, બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ ઉત્તમભાઈ માળી, કાનૂની સેવા સત્તા મંડળ થરાદ હાજરજી રાજપૂત, પત્રકાર હરજીજી સોલંકી, દશરથસિંહ ચૌહાણ સહિતના છાત્રાલયની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 24 જાન્યુઆરી બાલિકા દિવસ અંતર્ગત આજરોજ આપણે થરાદ ખાતે કન્યા છાત્રાલય ખાતે આજે આપણે આયોજન કરેલું છે, જેમાં દીકરીઓને શિક્ષણ, આરોગ્ય લેવલે કેવી રીતે આગળ શું ધ્યાન રાખવું, શું પ્રગતિ કરવી એ બાબતથી લઈને આજે આપણે રાજપૂત કન્યા છાત્રાલય ખાતે આજે આપણે દીકરી દિવસની ઉજવણી કરેલી છે.
આજે 24મી જાન્યુઆરી બાલિકા દિવસ નિમિત્તે મારી વાવ થરાદ સુઈગામ રાજપૂત સમાજ કન્યા છાત્રાલય ખાતે સમાજ કલ્યાણમાંથી બેન શ્રી રેખાબેન, કાનૂની સહાયક ભાઈ શ્રી માળી સાહેબ વગેરે અહીં મારી છાત્રાલયની મુલાકાત લીધી, ત્યાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સરસ રીતે દીકરીઓને પોતાના ભવિષ્ય માટે, આગળની પોતાની શિક્ષણની કારકિર્દી માટે સુંદર મજાનું એમણે માર્ગદર્શન આપ્યું. ડૉક્ટર રીતેશભાઈ પણ સાથે સામેલ હતા. એમણે પણ દીકરીઓને સ્વાસ્થ્ય માટે, હેલ્થ માટે અને આગળના શિક્ષણ માટે પણ ખૂબ સરસ મજાની એમણે પણ સમજણ આપી. આવનાર દરેક મહેમાનોએ જે જે શિક્ષણ દીકરીઓને આપ્યું એ એમના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ ખૂબ જ કામ આવશે એવી મને લાગણી અને આશા છે.
થરાદ બેંક ઓફ બરોડા મુખ્ય શાખા દ્વારા રક્તદાન શિબિર અને બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું તો કેટલાક લોકોએ બોડી ચેકઅપ કરાવ્યું હતું. થરાદ માર્કેટયાર્ડ હોલ ખાતે બેંક ઓફ બરોડા થરાદ મુખ્ય શાખા દ્વારા રક્તદાન શિબિર અને બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓ દ્વારા 17 બોટલ રક્તદાન કર્યું હતું, ત્યારે 50 જેટલા લોકોનું બોડી ચેકઅપ ડોક્ટર પુષ્પાબેન વાણિયા દ્વારા કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પમાં આવેલ રક્તદાન આદર્શ વોલન્ટરી બ્લડ બેંકને આપવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પ થરાદ બેંક ઓફ બરોડા મુખ્ય શાખા શિન્ટુ શાહ મેનેજરના અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવ્યો હતો, જેમાં બેંક ઓફ બરોડાના કર્મચારીઓ અમીનાભાઈ, રમેશભાઈ વાણિયા, હઠેસી રાજપૂત, અશોકભાઈ પટેલ સહિત બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ માર્કેટ યાર્ડના સેક્રેટરી ભીમજીભાઈ પટેલ, બુઢનપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી અણદાભાઈ પટેલ, હાજાજી રાજપૂત, આદર્શ લેબોરેટરીના ડોક્ટર કરસનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ 24/1/2024ના રોજ બેંક ઓફ બરોડા થરાદ મેઇન શાખા દ્વારા 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે માર્કેટ યાર્ડની અંદર રક્તદાન શિબિર કેમ્પ તેમજ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન રાખેલું છે. જેનો મૂળ હેતુ, અમારો બેંક ઓફ બરોડા મેઇન શાખાનો મૂળ હેતુ એ જ છે કે લોકોનું રક્તદાન એ મહાદાન છે, પુણ્યનું કામ છે અને લોકોને કઈ રીતે આપણે મદદરૂપ થઈએ, જે અંતર્ગત અમારી બેંક ઓફ બરોડા શાખા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અમને સારો એવો સાથ સહકાર પણ અહીં મળી રહ્યો છે. જય હિન્દ, અસ્તુ.